મહિલા મંડળના ઉપક્રમ યોજવામાં આવ્યો હતો પ્રારંભમાં દર્શક અંતાણીએ અતા ભૂમિકા સમજાવી હતી ત્યારબાદ પૂર્વ વરિષ્ઠ ધારાશાસ્ત્રી શંકરભાઈ સચદે શહીદોની આ તસવીર ને ફુલ્હાર અર્પણ કર્યા હતા આ તકે સત્યમ સંસ્થાના અધ્યક્ષ દર્શક અંતાણી શિવાંગ અંતાણી નરેન્દ્રભાઈ સ્વાદિયા તેમજ દિલીપભાઈ ઠક્કર

ભગતસિંહ અને રાજગુરુ સુખદેવને ફાંસીની સજા અપાઈ હતી તેમની શહીદ શહિદ્દીને આજે શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી બસો વર્ષની ગુલામી પછી ઓગણીસસો સડતાલીસની પંદરમી ઓગસ્ટે આપણા દેશને રાજકીય આઝાદી મળી એનો પ્રથમ પાયો એટલે અઢારસો સત્તાનનું સ્વાતંત્ર્ય સંગ્રામ અને ત્યાર પછી ઓગણીસો થી ઓગણીસો એકત્રીસ સશસ્ત્ર સત્યાગ્રહ સશસ્ત્ર આઝાદી આંદોલન એનું મહત્ત્વનું યોગદાન અને એ સશસ્ત્ર ક્રાંતિમાં આ દેશના અનેક યુવાનોએ પોતાના ભોગ આપ્યા એમાં સૌથી વિશેષ નોંધપાત્ર એટલે શહીદ આઝમ ભગતસિંહ એમના સાથી રાજગુરુ અને સહદેવ જલિયાનવાલા બાગ કાંડ એ આપણા દેશના સૌ નાગરિકો જાણે છે એમાં આ દેશના મહાન સપૂત લાલા ની હત્યા થઈ એનો બદલો લેવા માટે આખા દેશમાં જે સૂત્ર ચાલ્યું કે સરફરોશી કી તમન્ના અબ હમારે દિલ મેં હૈ દેખના હૈ જોર કતના બાજુએ કાતિલ મેં હૈ હર જોર જુલ્મ કી ટક્કર મેં સંગ્રામ હર જોર જુલ્મ કી ટક્કર મેં સંગ્રામ હમારા નારા હૈ એ નારા સાથે યુવાનો નીકળી પડેલા એ પૈકી ભગતસિંહ અને રાજગુરુ એમણે એક અંગ્રેજી અમલદારની વધ કર્યો લાલા લજપતરાયની હત્યાનો બદલો લેવા માટે અને સુખદેવ એ લાહોરમાં બોમ્બ બનાવવાની ફેક્ટરી બનાવતા પકડાયા એ ત્રણેયની ધરપકડ કરવામાં આવી અને આજને દિવસે આજથી લગભગ ત્રાણું વર્ષ પહેલાં ઓગણીસો એકત્રીસના આજના દિવસે આ ત્રણેય શહીદવીરોને ફાંસીની સજા આપવામાં આવી તો એમની પાસેથી આપણી અપેક્ષા શું તો કે દિન ખૂન કે હમારે યારોનો ભૂલ જાના સુની પડી કબર પે એક દિયા જલાતા આના બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ વર્ષની ઉંમર એટલે તળપદી ભાષામાં કહું તો લગ્ને લગ્ન કરવા માટે ગોળીએ ચડવાની ઉંમર એ ઉંમરે આ ત્રણ શહીદો અને એમના જેવા અનેક શહીદો બ્રિટિશરોની ગોળીઓથી વિંધાઈ ગયા ત્યારે એમની જ આપણા માટે અપેક્ષા છે તો એ અપેક્ષાને આપણે મૂર્તિમંત કેમ કરીએ તો આવા દિવસોએ આપણે એમને યાદ કરીએ એમને નતમસ્તકે અંજલી આપીએ એમનું જીવન અને એમના કાર્યોનો આપણે અભ્યાસ કરીએ અને ઓગણીસો પછી આ દેશમાં જે સર્વાંગી વિકાસ થયો પણ સાથે સાથે જે દેશદાસની ભાવના હતી રાષ્ટ્રીય અસ્મિતાની ભાવના હતી એમાં દિવસો દિવસ ધસારો થતો જોવા મળે છે તો દેશદાસની ભાવના અને રાષ્ટ્રીય અસ્મિતાની ભાવના બળવતર બને એ માટે પણ આજના દિવસનું મહત્ત્વ છે અને એ માટે સત્યમ અને તાનારી અને ખાસ કરીને રાહબરભાઈ શ્રી દર્શકભાઈ અને સૌ સાથીઓ બધાને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આજે જ્યારે આપણા દેશમાં સામાન્ય રીતે ફિલ્મ સ્ટારોના નામ બધાને ખ્યાલ હોય ક્રિકેટરોના નામ બધાને ખ્યાલ હોય પણ શહીદોના નામ પૂછીએ તો ભાગે જ પાંચેક શહીદોના નામ યુવા પેઢીને યાદ હોય છે એવા માહોલમાં આવા સરસ કાર્યક્રમનું આયોજન કરવા માટે આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન સૌને ખૂબ ખૂબ શુભેચ્છા